D N T V, a leading local news channel of Vadodara.
ગુરુ પૂર્ણિમાના ઉપલક્ષ્યમાં Doctor Saini W W F Frontline Warriors દ્વારા બાળકોને મોટી સ્ક્રીન પર મૂવી બતાવવામાં આવી હતી. બંસલ મોલ ખાતે સવારના સમયે સ્પેશિયલ સ્ક્રીનિંગ ટીમ W W F અને શનિદેવ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે W W F રામેશ્વર સાંઈનાથ મંદિર ગુરુકુલના રામપુરાના ગરીબ દીકરીઓ કે જેઓએ ગૌરી વ્રત રાખ્યું હતું તે તમામ દીકરીઓ માટે મલ્ટીપ્લેક્સમાં સરફિરા મૂવી જોવાનો લાભ આપવા અંતર્ગત ડોક્ટર સૈની તરફથી પોતાની ખાનગી કારમાં આ તમામ દીકરીઓને બેસાડી મંદિરના સ્વયંસેવકો જોડે મલ્ટીપ્લેક્સમાં લઈ જવામાં આવી હતી. ત્યાં સરફિરા મૂવી બતાવવામાં આવી હતી, સાથે જ દીકરીઓને નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. આ અનુભવ દીકરીઓના જીવનમાં પ્રથમવાર હતો. બાળકોએ કાર અને મલ્ટીપ્લેક્સનો અનુભવ પ્રથમવાર કર્યો હતો. ગૌરી વ્રત રાખનાર સાતસોથી નવસો જેટલી દીકરીઓ મૂવી જોવા માટે આવી હતી. તો રામેશ્વર સાંઈનાથ મંદિર ખાતે ડોક્ટર સૈની અને દાતાશ્રીના સંયુક્ત ઉપક્રમે મહાગૌરી પૂજા ભંડારો રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિર ખાતે હોમ થિયેટર સ્ટાઇલ મોટું એલઈડી સ્ક્રીન મૂકીને તમામ બાળકો અને ભક્તોને સરફિરા મૂવી પ્રસારિત કરવામાં આવી હતી. વરસાદ વચ્ચે પણ બાળકોએ મૂવી જોવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.